આવજે આવજે મારી કાળા બુટીએ સવારી, મારા ઉગતા સૂરજ નારાયણના રથમાં બેહનારી દેવી આવો. એ આવો મારા ભાવિકોના ભવ હારનારી માં, ભવસાગર પાર પાડનારી ઓ દેવી આવો. અરે રે અરે રે માં, હું નાના ચોદીના ભાવમાં એ બીજો ભાવ થશે, ભાવમાં ફરક આવશે. મારી મેલડીના જે થઈ ગયા એનો ભાવમાં કોઈ દાડો તો ભાવ નહીં આવે. મારી મેલડી આવો, એ આવજે મારા માછી કુળનું મોન ભોન નામાં હાચું નાનું ઘરેણું આવો. અરે રે અરે રે માહો ભળજે અંતરની વાત કરું તો એ માહો ભળજે રૂપિયા દેવના રાજી થાય. માડી કહેતી હોય રૂપિયા દેવ રાજી થઈ ગયા હોત તો ધીરુભાઈ અંબાણીનો પરિવાર આપણા ભાગમાં દેવ આવવાના દે. એ એટલા ફૂલમાળા એ દેવ રાજી થઈ ગયો હોત તો માડીનો દીકરો આપણા ભાગમાં દેવ આવવાના દે. માડી મારી જો શ્લોકના મંત્રથી રાજી થઈ ગઈ હોત તો બ્રાહ્મણના દીકરા આપણા ભાગમાં આવી માડી ના આવવા દે. અરે રે મારી માડીનું કેવું છે કે અમારો ભાવ જોઈએ, હું તો ભાવની ભૂખી છે, સાચો ભાવ છે એની માડી મેલડી બની જઈ. માતાજી ગાદી પર પધારી રહ્યા છે ત્યારે આપણે જો રામ નામના જાપ જપી અને વધારવાના છે. હોના હુરાજ ઉગ્યો ને માં હે ઝાંખા થઈ ગયા તારા, હોના સૂરજ ઉગ્યો મેલડી ઝાંખા થઈ ગયા તારા, તારા બાલુડા બોલાવે મેલડી આવો રે મારા. એ હું તમને પૂછું મારા ભોળા રે મેલડી માં, હું તમને પૂછું મારા ભોળા રે મેલડી માં, આવડા તે લાડ તમને કોણે રે લાડ આવ્યા? હે આવડા તે લાડ તમને કોણે રે લડાયા? મહી નદીના કાંઠે રૂપાળું આગરવાડા ગામડું, મહી નદીના કાંઠે મારી રૂપાળું એક ગામડું, મારા માછી કુળના દીકરા સ્યારા ભાવી કોઈ રે લડાવ્યા. કે આવજે આવજે મારી એ મહીસાગર નદીના કોઠેમાં આગરવાડા વાહકનું કરનારી, આવો મારા એ ભાવિકોના દુઃખના દરિયે ધકેલનારી મારી મેલડી આવો. અરે રે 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 માય, અમે ભગવાન ભાળ્યા નથી, એ ભગવાન કોઈ દાડો અમે જોયા નથી, પણ મારી આ ઘરવાડાની મેલડી બોલી, મારે તો દ્વારકાનો નાથ બોલ્યો. એ આવજે આવજે મારા અંતરની વાતો કરનારી ઓ આઈ આવો, આવજે આવજે મારી કાળા બુટીએ સવારી, મારા ઉગતા સૂરજ નારાયણના રથમાં બેહનારી દેવી આવો. એ આવો મારા ભાવિકોના ભવ હારનારી માં, ભવસાગર પાર પાડનારી ઓ દેવી આવો. અરે રે અરે રે માં, હું નાના ચોદીના ભાવમાં એ બીજો ભાવ થશે, ભાવમાં ફરક આવશે. મારી મેલડીના જે થઈ ગયા એનો ભાવમાં કોઈ દાડો તો ભાવ નહીં આવે, મારી મેલડી આવો. એ આવજે મારા માછી કુળનું મોન ભોણ નામાં હાચું નાનું ઘરેણું આવો. અરે રે અરે રે માહો ભળજે અંતરની વાત કરું તો, એ માહો ભળજે રૂપિયા દેવના રાજી થાય, માડી કહેતી હોય રૂપિયા દેવ રાજી થઈ ગયા હોત તો ધીરુભાઈ અંબાણીનો પરિવાર આપણા ભાગમાં દેવ આવે.
એ એટલા ફૂલમાળા એ દેવ રાજી થઈ ગયો હોત તો માડીનો દીકરો આપણા ભાગમાં દેવ આવવા ના દે. માડી મારી જો શ્લોકના મંત્રથી રાજી થઈ ગઈ હોત તો બ્રાહ્મણના દીકરા આપણા ભાગમાં આવી માડી ના આવવા દે. અરે રે મારી માડીનું કેવું છે કે અમારો ભાવ જોઈએ, હું તો ભાવની ભૂખી છે, સાચો ભાવ છે એની માડી મેલડી બની જઈ. આવજે આવજે મારી મહીસાગરની ત્યારે વાહકનું કરનારી, મારી માડીના અંતરની વાતો ભરનારી દેવી આવજે. રામ રામ માળી.
તમારો હરખ, તમારો ભાવ મને માતા ગોળી કરે દીકરા. અને તમારો ભાવ હોય ત્યાં મારો વાસ હોય, જ્યાં મારો હકારો હોય ત્યાં મારી હાજરી હોય દીકરા, જ્યાં મારા ભક્તો હોય ત્યાં હું મેલડી હોય દીકરા.
માં ખરું માં. માં હા માડી.
પણ ઘડી બે ઘડી પટેલ ઘણી વાર કીધું છે, અન ગાતા ગાતા હે
માં મામા માં માં
હરે શર્મા દેવ દીકરા, તો મારા રૂપિયાવાળા ઘેર દેવ ન હોય, પણ જે અંતરથી અવાજ કરતો હોય, જેનો ગોડો ભાવ હોય, એના ઘેર દેવ હાજર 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 હોય દીકરા.
હા માડી. હા માડી. માં માં ખરું માડી.
તો ગોનારોનું એવું કેવું છે અને મારું મેલડીનું એવું જ કેવું છે દીકરા, કે જેનું જગતમાં કોઈ ના હોય અને જેને કદાચ દુનિયાએ મેના ટોણા મારીને વિખોટા પડ્યા હોય ગોડો, એની બાવડી મારા જેવી મેલડી પકડતી હોય, આવું મારું માતાનું કેવું છે.
માં બા હા માડી. માં ખરું માડી.
અન જ્યાં મારો વાસ હોય ત્યાં મારું સતો હોય ગોડો.
હા માડી.
અન જગતમાં કદાચ ઘડી બે ઘડી મારા આગળ આવી કરાવાલા ગયા છે પટેલ, હા મને માતાને રીઝવ્યું હશે ગોડો, અને એકવાર રાજી થવ અને રાજપાટ ના આવજો જગતમાં સૂર્યના કિરણો બેહું લાગે મારું મેલડી.
માં માં હા માડી.
અને કદાચ આ ભૂમિકા ઉપર મારા શરણે આવનારા ભક્તો દુખિયારા દરેકની આશી પટેલ, દરેકના દુઃખ સો ટકા નહીં ભાવ હશે તો હજાર ટકા દરિયે ઢકેલી મિલી આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
હા માડી. માં માં મામા માં માં
અનેકના દુઃખ દૂર કર્યા કર્યા છે, આન કરતી રહીશ.
હા માડી. માં
અરે રે ધીરજ રાખજો, આન ધીરજના પાછળ અરે રે ભાવ ભક્તિ રાખજો.
હા માડી. માં
આજ નહીં તો કાલ કૃપા મળશે, પણ કૃપા અવશ્ય મળશે દીકરા. હો સાચા હૃદયથી દીવા કરેલી અને સાચા હૃદયથી ભક્તિ કરેલી, અરે રે ક્યારે એડે નહીં જાય, આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
ખરું માડી. માં
હો દીવા ભરેલા એડે નહીં જાય. જેવી રીતના કળિયુગની અંદર પુણ્ય કરો છો ને, એ પુણ્ય ભેગું થઈ રહ્યું છે અને પુણ્યનું ભાથું અંતે તમને તો તમારી વસ્તીને મળતું હોય પટેલ. તમે હારું કર્યું હોય ને તો તમારા દીકરા હારું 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 રહેતું હોય પટેલ. આવું મારું મેલડીનું કહેવું છે. પણ કદાચ અરે રે વાયા હોય બાબા તો કેરીની રાહ જોજો, આવું મારું મેલડીનું કહેવું છે પટેલ. પણ તમે વાયા હોય, અરે રે તમે વાયા હોય વાવડ તો અરે રે કેરીની રાહ જોવાય નહીં પટેલ, આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. અરે રે મેં મેલડીએ ઘણી વાર કીધું, ભક્તિ અને ધીરજ બેની જરૂર છે. આજના વ્યક્તિની ભક્તિ ભાવ હોય તો ધીરજ ના હોય, અરે રે ધીરજ હોય તો ભાવ ના હોય. પણ આ બે એક એક હારે હોય ને તો એક દાડો તમારી માં નિહાલ કરી દે, આવું મારું મેલડીનું કહેવું છે. રામ રામ ને રામ. દરેકે પોતપોતાની જગ્યા સ્થાન કરવા. જો કદાચ હું માતા બેઠી હોય, મારા ભક્તો ઉભા થઈ રહ્યો, મને માતાનું વાલું ના લાગે. એ તો કે દરેક મારા માટે એક સમાન બટે. એ અને બેહવાની સુવિધા ના થતી હોય તો હું કરું, ઉભા થઈને સેવકો કરે, એ બધું સેવકોના ધ્યાનમાં આવતું હોય બટે. અને આ સેવકોની ફરજ બનતી હોય છે. એ પાથરેલું ના હોય તો ગમે તે બીજું આડું અવળું કરી પાથરો, પણ બેહાડો દરેકને બેહાડો બટે. એ કેમ કે દરેક દુઃખના આયા છે, કોઈ સુખના ઉભા ઉભા જોવા નથી આયા, કોઈ તમાવો જોવા નથી આયા પટેલ. હે ઉભા ઉભા જોયો ને એમનો પગ દુખાડે. પણ અહીંયા બેસશો, ચાર શબ્દ બે શબ્દો મારા હોભળશો તો તમને થોડું જ્ઞાન મળશે, દેવગતિનો થોડો અભ્યાસ મળશે પટેલ. મેં ઘણી વાર કીધું, જ્ઞાન વગર અભ્યાસ વગર કઈ નથી દીકરા. અરે ને કદાચ કોઈ નોકરી કરવી હોય, કોઈ ધંધો કરવો હોય ને પટેલ, તો પેલા શીખવું પડે, પેલા ભણવું પડે, એ પ્રત્યેનો પેલો અભ્યાસ લેવો પડે. માસ્ટર કદાચ માસ્ટર બનવું હોય તે માસ્ટર પ્રત્યેની એની એનું ભણતર આખું અલગ હોય. કોઈ એની એન્જિનિયર બનતા હોય તો કોઈ એન્જિનિયર નું ભણતર આખું અલગ હોય પટેલ. એવી રીતના કદાચ દેવની કૃપા પામવી હોય અને દેવને કદાચ તમારે અરે દેવની અરે દેવને જાહેર કરવું હોય તો દેવગતિનું જ્ઞાન અવશ્ય જરૂરી છે દરેક માટે. કેમ કે દેવગતિનું જ્ઞાન હશે અને દેવને કદાચ રીઝવવા હશે તો કોઈ ભુવાની જરૂર નહીં પડે પટેલ. આજ કળિયુગમાં દરેક જગ્યાએ મોહ માયા અને મોહ માયા, પણ હું માયાનું મંડાણ છું, આવું મારું મેલડીનું કહેવું છે. હું અસલ માયાનું મંડાણ છું દીકરા. અને જગતમાં ઘડી બે ઘડી મારા બની ગયા છો અને દુનિયાની માયા અને દુનિયાની મોહ ના છોડાવ તો જગતમાં ઉગતા પ્રભાતની મેલડી માતા મટી જવું દીકરા. આ મોક્ષની પ્રાપ્તિનો મોટા મોટો દ્વાર, મોક્ષની પ્રાપ્તિનો મોટા મોટો દ્વાર એટલે આ મનુષ્ય અવતાર પટેલ. અને આ મનુષ્ય અવતારની હાચી ઓળખ કરાવડાવી એ મારું મેલડીનો ધર્મ છે દીકરા. તમને જાતનો અનુભવ થઈ જશે એટલે તમને જાતની ઓળખાણ થશે ને તો દુનિયાનું આપોઆપ ભોણ આવી જશે. આવું મારું મેલડીનું કહેવું. કોકને ઓળખવાની જરૂર નથી, કોક કેવા છે તમે જાતને ઓળખી લો કે તમે જાતે કેવા છો, આવું મારું મેલડીનું કહેવું છે.
રાજી છો પટેલ? દરેક માટે તત્પર્ય બસ ભક્તોને સમાધાન આલવા માટે, ભક્તોને દર્શન આલવા માટે, ભક્તોના દુઃખ દૂર કરવા માટે, ભક્તોના શબ્દો સાંભળવા માટે, ભક્તોના દુઃખની વેદના સાંભળવા માટે કાયમ આ સુખની ગાદી બિરાજમાન છે.
હા માડી. ખરું માં.
આવું મારું મેલડીનું કેવું. પટેલ, ધંધા કર્યા નથી હો.
માં. હા માડી.
અરે રે, ધર્મના નામ પર કદી ધંધા કર્યા નથી, અને જેને ધંધા કર્યા ને એમનો પત્તો આપ આપ કપાઈ ગયો.
ખરું માં.
આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
સાચું માડી.
એટલે દરેકને કહું, સતના માર્ગે હટજો.
માં.
અરે રે, જે મળતું એમ આનંદ મરે જો.
હા માડી.
તમારી માં તમને બે ત્રણ રોટલા ખવડાવતી હોય ને, એમાં તમે કદાચ રાજી રહેશો ને તો તમારી માં વધારો કરી આલશે.
હા માડી.
પણ અનેક ઘણું હશે, અણુક ઘણું તમારા ઘેર ભંડાર ભરેલા હશે, તો છતાંય તમારા મન નહીં મોનતા હોય ને તો હશે એ જાતે ખાલી થઈ જશે પટેલ.
હા માં. ખરું માં.
પણ મારા પરમાત્મા એ, મારા રોમે મારા શંકરે, મારા દ્વારકા વાળાએ તમને જે તે આલ્યું છે એ તમારા નસીબનું આલ્યું છે પટેલ.
માં.
આ નસીબ વગરનું લઈ તમારા કુળનો દીવો નહીં આલે.
મામા. ખરું માડી.
પણ એમાં સદાય રાજી રહેજો. આવું મારું ઉગતા પ્રભાતની મેલડીનું કહેવું છે આ વેળાએ. એ પટેલ, ખમા મજા તો બોલું નહીં, દરેકને એવું તો કહું નહીં કે જાઓ સારું થઈ જશે આશીર્વાદ.
માં. માં.
એવું કહેવાથી સારું થઈ જતું હોય તો કોઈને બિહાડી મેલત ના પટેલ.
હા માડી.
એવું કહેવાથી સારું થતું નથી. પણ જે નડી રહ્યા છે કર્મ, જે નડી રહ્યા છે ગુના, સમાધાન એના કરવા માટે તમને હું માતા વિહારું છું.
ખરું માં. ખરું માં.
સારું કરવાથી અરે રે એ સારું કહેવાથી થઈ ના થાય, પણ એના સમાધાન કરવા પડે, એના સબરા સબરા વ્યવહાર કરવા પડે, ત્યારે કઈક ઘરમાં સુખનો ફડકો ફૂટતો હોય દીકરા.
હા માં.
રામ, મારી અવસ્થા ઘટે નહીં, મારા શબ્દો ઘટે નહીં પટેલ.
રામ રામ માં. માં. હા માડી.
પણ કળિયુગ, કળિયુગની માયા જ્યાં સત્ય છે, જ્યાં સત્ય વ્યક્તિ હશે એનો જાજો જાજો વિરોધ થતો હશે, એના વિરોધ હજાર હશે, એના પક્ષમાં કદાચ પહોંચ હશે ને તો વીસ એના વિરોધ હશે પટેલ.
માં. હા માડી. ખરું માં. હા માડી. માં. ખરું માડી.
તો દરેકને કહું, જ્યાં દેશ ત્યાં આનંદ. વારંવાર કહું, મારે તમારી શ્રદ્ધા પ્રત્યે કોમ કરવાના.
માં.
તમારી શ્રદ્ધા મારા પ્રત્યે છે, તમારો ભાવ મારા પ્રત્યે છે, તો મારા સાનિધ્યમ તમારા દરેકના કોમ થવાના છે, દરેકના દુઃખ દૂર થવાના છે.
હા માં.
પણ અહીંયા આવતા સુધી, અહીંયા પહોંચ્યા હોય, મારા સાનિધ્યમ પહોંચ્યા હોય, કાં તો રસ્તામાં કોઈ બી વ્યક્તિ એવો તમને મળે, મારા પ્રત્યેની શ્રદ્ધા ઓછી કરાવડાવે, મારી ખોટી વાત કરે, તમને કોઈ રસ્તામાં કે આ જગ્યા પર પૈસા લો અને ખોટું ચાલી રહ્યું, એક વાર અનુભવ કરજો મારો.
માં. હા માં. માં.
આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. અનુભવ કર્યા વગર કોઈ જગ્યાએ પગ મૂકીએ નહીં પટેલ.
હા માડી.
પેલા મારો તો કરજો, પણ દુનિયામાં તમારી આસ્થા વિશ્વાસ જ્યાં હોય ને ત્યાં બધે બે બધે પેલા અનુભવ કરજો, પછી પગ મૂકજો દીકરા.
ખરું માં.
તમે ના મરો એનું ધ્યાન રાખજો.
હા માડી.
બાકી જાહેરમાં કીધેલું છે મારું મેલડીનું દીકરા હો, કુવામાં પડજો પણ ભુવામાં પડતા
હા માડી.
ખરું માં.
હો, કુવામ પડેલા નીકળી જશો, કોક દરડું નાખીએ તો, પણ કુવામ પડજો તો લૂંટાઈ જશો દીકરા, કઈ રહેશે નહીં. આવો મારું મેલડીનું કેવું. હા, અને મોનો તો મારા દીકરા નહીં દીકરા, મને માતાને માનજો.
હા માડી.
પગે લાગો તો મને માતાને લાગજો, મારા દીકરા લાગવાની જરૂર નથી પટેલ.
માં.
શું કે તમે મારા દીકરાને જોઈને આયા, મારી વસ્તીને જોઈને આયા, મારા સેવકોને જોઈને આયા, તમે મને માતાને જોઈને આયા.
નથી. નથી. હા માડી.
એક ભાવ તમે મારા પ્રત્યે લગાવ રાખીને આયા.
હા માં.
મારા દીકરાને તમારું મળીને શું કામ, મારા સેવકોને તમારે મળીને શું કામ?
હા માડી.
સીધા મળા મળા તમારો બેડો પાર કરીશ. આવું તમારા દુઃખ જો પૂછજો પટેલ, તમારી વેદના પૂછજો.
માં. મામા.
અરે તમારી વેદના પૂછજો, તમારા દુઃખ પૂછજો. પણ એક દાડો ખાલી તમારી મને એટલું પૂછજો કે માં તું કેમ છે, તું તો મજામાં છે ને. અને એ વેળાએ તમારો સમયના પલટે જગતમાં ઉગતા પ્રભાતની મેલડી માતા
રામ.
દરેકના દુઃખની અરજી માતા કરી. અરે દરેકના દુઃખની અરજી માતાને કરી. જબરું હોય કે નોનું હોય, જબરદરા દરેક દુઃખની અરજી માતાને કરી.
નામા.
પણ માતાની ખબર અંતર પૂછી કે જાઓ કે માં તને મજબૂરી કેમ આવી, માં તું કેમ અમારાથી આજ વેગળી થઈ? એ તમારા ઘરના દીવાન પૂછવાનું કે માં અમારાથી ભૂલ થઈ કાં તો અમારા વડવાઓથી ભૂલ થઈ? એ ગુના ગોતજો અને એના સમાધાન કરજો પટેલ.
હા માડી. માં.
પટેલ, અરે રે હું મેલડી એ જ કહું છું પટેલ કે દર રવિવારે તમારા દુઃખ લઈને આવતા હોય ને, એક દાડો મને કદાચ ખમ્મા મજા કહેજો તમે હોબળજો.
મામા. હા માડી. હા માં.
એક દાડો તમે મને પૂછજો કે માં તું કેમ છે?
હા માડી. હા
હે પટેલ, મજા તો મારે હોતી નથી.
માં.
હે અસલ સંચારની સંસારની સંચાલિત માતા છું ગોડો.
હા માં. હા માડી.
એક નહીં કરોડે જગ્યાએ પૂજાવા વાળી માતા છું.
માં.
કોઈ હારો મળે કોઈ ખરાબે મળે.
ખરું ખરું માં.
હે એટલે દરેકના ગુના મારા માથે આવતા હોય પટેલ, એ પણ મારા રોમને મારે જવાબ આલવો પડતો હોય.
હા માડી. હા માં.
આ જગ્યા પર ખોટું ચાલતું હોય અને આ ખોટી જે દાખલો મેલીશ, કોકની જગ્યા નથી મેલતી, હું માતા મારી જગ્યાનો મેલીશ.
માં. માં.
મારા નોમ પર મારો દીકરો ખોટું ચલાવતો હોય પટેલ, એનો દામ મારા પર આવતો હોય અને એની સજા મારો રોમ મને આલતો હોય અને મારું ક્ષતર ઉજી લેતો હોય.
માં. માં. ખરું માડી. હા માડી. માં.
એટલે દરેકને કહું છું તમારા દુઃખ તો મને માતાને કહેજો, કાયમ ગાજો પટેલ.
માં.
પણ એક દાડો મને પૂછજો કે માં તું કેમ છું ગોડો?
હા માડી.
હા, તમારી હરખી વેળા ના આવું તો જગતમાં ઉગતા પ્રભાતની મેલડી માતા મૂકી છે. આવું મારું મેલડી રામ દરેક ને રામ પટેલ, દરેકના કુળના દીવાલ રામ, દરેકની ચામુંડ ના દરેકની મહાકાળી રામ, દરેકની ખોડિયાર દરેકની મેલડી રામ, દરેકની હર્ષદી, દરેકની દરેકની આશા પુરાણ રામ.
માં.
અરે રે દરેકના હરેકના પિતૃ પૂર્વ, દરેકના કુળનો દીવો, દરેકની પેઢીની માતાઓ, આ દરેકના ભાવવાળા ભક્તિવાળા દરેક જીવાત્મા, દરેક દરેક વ્યક્તિ મારા રોમે રોમ.
ઘડી ઘડી મારો રોમ મારા મારા મોઢે રોમ બોલાવડાવતો હોય, તે શબ્દનું મહિમા શું હશે પટેલ? તમે જાતનો વિચાર કરજો. ઉઠો ને તો પેલા તમારી માનો ને મારા રોમનો આભાર માનજો, અને હું અત્યારે આભાર માનજો. અરે રે કે તમને જાતને હવારે કદાચ ઉગ્યા પછી તો અનેક નથી ઉઠતા, તમે ઉઠ્યા એ નસીબદાર, તમારી માએ ઉઠાડ્યા, મારા રોમે ઉઠાડ્યા. મારા રોમનો, મારા ભગવાનનો એક આભાર માનજો કે પરમાત્મા આજની ઓખ ત્યાં ખોલાવડાવી, તારો ઘણો આભાર. હા, મનુષ્ય અવતાર એ મોક્ષનો મોટો દ્વાર. દેવનું તો બતાવવું જ છું, પણ હારો હાર મનુષ્ય અવતારમાં જીવન કેવી રીતે જીવવું ને એ જાતના અનુભવ બતાવી રહી છું માતા, આવું કહું છું દીકરા. મારા રોમને જન્મ ધરતી પર હુકામ લેવો પડ્યો, પોતે અનેક અવતાર લેવા પડ્યા મનુષ્યને શીખ આપવા માટે. કોને શીખ આપવા માટે? મનુષ્યને શીખ આપવા માટે. આજ તો ઘણી દીકરીઓ એકથી બે ઘર કરતી હોય. હે પટેલ, શું સીતાર વિચાર નહીં આવ્યો હોય? હે, શું સીતાર વિચાર નહીં આવ્યો હોય કે જેવા કદાચ ચોરીમ ચાર ફેરા ફર્યા હોય અને ચૌદ વર્ષનો વનવાસ ભોગવવા માટે વિવશ ઘરના સભ્યો કરી દેતા હોય? હે, તો સીતાનો સીતાનો વનવાસ નતો, વનવાસ તો રોમ નતો. એટલે સીતા કહી શકતી કે જા, મારે નથી આવતું જા, પણ બની જાવ સીતા જેવી જાતે નારી, ક્યારે દુઃખ નહીં રે ગોડો. તમે જાતે દુઃખ ઉભા કરો. ઘણી દીકરીઓ રોતી કગરતી આવતી હોય કે મબે માં બબે તો ત્રણ ઘર થયા તો સદાય સુખનો સાગર નથી. થોડું સહન કરી લો દીકરા પટેલ, થોડું સહન કરી લો. અરે રે, આ દુઃખ હશે તો કાલ સુખ આવશે. કાયમ અંધારું રહેતું હોતું નથી, સૂર્યના અંતે તો ઉગવું પડતું હોય છે. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. એટલે ધીરજ રાખો. મનુષ્ય અવતારની અંદર પોતે મારા રોમને જાતે તકલીફ પડીશ, થોડી વેદના વેઠવી પડીશ, તો તમે તો ખાલી મનુષ્ય છો દીકરા, તો થોડી વેદના તો દરેકને રહેવાની, થોડું દુઃખ તો દરેકને રહેવાનું, બધું દેવ પ્રત્યે છોડાય નહીં. પટેલ, તમે ભૂલ કરતા હો પછી માતાજી આગળ કહેતા હોય કે માં હવે આનું શું કરવું, તો માતાજી સમાધાન આલે ખરા? ના આલે, કદી નો આલે, ક્યારે નો આલે પટેલ હો, એનું ધ્યાન રાખજો. રામ રામ ને રામ. અરે જાજુ બોલીશ તો આખો દિવસ પૂરો થાય, બોલવું નથી જાજુ. આવતા જતા રહેશો જાજુ હમણાં મળીશ. એ રામ રામ. દરેક તાલી છોડો, હાથ નથી આલ્યા મારા રોમે. તમારો ભાવ જોઈએ મને માતા, ખાલી ભાવ. પચીસ પૈસાની આશા નથી હો, કે શ્રીફળની ચુંદડીની આશા નથી, ખાલી તમારો ભાવ દીકરા. ભાવ લેના હો અને સુખના દિવસો લઈ જાઓ દીકરા. એમને એમ નહીં મળી, પણ સુખના દિવસો હો, દેવનું સમાધાન કરવું પડશે, એનું પણ ધ્યાન રાખજો. ભલે એકવાર મારા રોમનો જયકારો બધા પટેલ. હા.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
સ્વાર્થ લઈને ના આવતા, થોડો ભાવ લઈને આવજો. અને ભાવ હશે ને તો નંબર આવે કે ના આવે પટેલ, તમારા કોમ કરવા આવીશ, પણ ખાલી સ્વાર્થ લઈને આવીશો ને તો તમારું મારું અંતર રહેશે દીકરા. પણ તમારું મારું અંતર ના રાખવું તો સ્વાર્થ ના રાખતા. અરે એ દેવને તમારે શું જરૂર છે? દેવને સો ટકા ને હજાર ટકા ખબર. દેવને ખાલી અંદરથી અરજી કરો, સંપૂર્ણ પૂર્ણ થાય.